આજે ઠીકરિયાળા ગામમાં ધોધમાર વરસાદ અને આજે આ પાણી તમે જોવો, પાણી પાણી ને પાણી, ક્યાંય પાણી હામતું નથી હો ભાઈ. ભાઈ ભાઈ, ઠીકરિયાળાથી વાડીનો રસ્તો અને પાણી, આજ વરસાદ જોરદાર છે. પાણી તમે જોવો, ચાલુ વરસાદ અત્યારે ધોધમાર વરસાદ આવે છે અને પાણી પાણી ને પાણી. આ ખેતરનું પાણી આવે, તમે ધોધ પડે જોવો, જળબંબાકાર થઈ ગયું છે.